સુરતના એ ડિવિઝનમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેમજ પુણા વિસ્તારમાં શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. આવનાર સમયમાં ઈદ અને રામનવમી આવી રહ્યા છે, જે અનુસંધાને એ ડિવિઝનમાં આવતા સરથાણા, લસકાણા, કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહીશો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તહેવારમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની સૂચના આપવામાં આવી હતી.
આજરોજ આગામી રમજાન ઈદ તથા રામનવમીના તહેવાર અન્વયે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સેક્ટર વન સાહેબ શ્રી વાબાંગ જમીર સાહેબ, ઝોન વન શ્રી આનંદકુમાર સરના સૂચના અને માર્ગદર્શન મુજબ ઝોન વન વિસ્તારના એ ડિવિઝન હસ્તકના કાપોદ્રા, સરથાણા તથા લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યોની એક મિટિંગ આયોજન કરવામાં આવેલ, જેમાં સમાજના લોકોને અપીલ કરવામાં આવેલ છે કે આગામી જે તહેવારો છે એ શાંતિમય રીતે ઉજવાય અને એ અનુસંધાને જે કંઈ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવાનું હતું અને તેઓ તરફથી જે પણ કંઈ સૂચનો હતા તેઓ તેઓની સૂચનો સાંભળી અને તેઓનું નિરાકરણ કરવામાં આવેલ છે અને તમામને આગામી તહેવાર માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ છે.
રમઝાન ઈદ તેમજ આગામી રામનવમીના તહેવાર અનુસંધાને સુરત શહેરના બી ડિવિઝન વિસ્તાર કે જેમાં વરાછા, પૂણા અને સારોલી પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની આજ રોજ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન અને સૂચના મુજબ તેમજ સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સરના ગાઈડન્સમાં ડીસીપી ઝોન વન સરના નેતૃત્વમાં એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં આ વરાછા, પૂણા અને સારોલી પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોએ હાજર રહી અને પોતાના સુઝાવ રજૂ કરેલ છે. તેમજ કોમી એખલાસ અને બંધુત્વની ભાવનાથી સુરત શહેરમાં તમામ તહેવારોની ઉજવણી થતી હોય છે. એ જ પ્રકારે આ વખતે પણ એકબીજા સાથે હળીમળી અને તહેવારો ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવશે તેવી શાંતિ સમિતિના સભ્યો તરફથી ખાતરી આપવામાં આવી હતી. અને આ સિવાયના તેમના સજેશનો રજૂ કરેલા અને આ તહેવારો અનુસંધાને સુરત શહેર પોલીસ તરફથી શુભેચ્છા પણ પાઠવવામાં આવી છે અને આ રીતે શાંતિ સમિતિની કાર્યવાહી કરવામાં આવેલ હતી.